જર્જરિત બનેલા સાંઢિયા પુલને સ્થાને નવો ફોર લેન બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે. રાજકોટમાં પ્રથમ વખત આ પુલ આખો તોડીને નવો બ્રિજ બનાવવામાં આવનાર છે, જેને કારણે મહાનગરપાલિકા દ્વારા ડાયવર્ઝન માટે ખાસ ડામર રોડ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં રેલવે ફાટક પણ આવતું હોવાથી સાંઢિયા પુલનો ટ્રાફિક અહીંથી પસાર થતો હોવાથી ટ્રાફિક જામની વિકટ સમસ્યા સર્જાઈ છે. ભોમેશ્વર વિસ્તારમાં વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. આ રહેણાંક વિસ્તાર હોવાથી સ્થાનિક રહીશો પ્રથમ દિવસે જ આ ટ્રાફિકની સમસ્યાથી તોબા પુકારી ઉઠ્યા છે.
सांडिया पुल बंद होने की वजह से हमने ट्रैफिक डाइवर्ट किया है और भोमेश्वर साइड से जहां से ऑल्टरनेटिव रूट दिया है वो थोड़ा नैरो है, उसकी वजह से हमने उसको वन वे डिक्लेयर किया है। तो जो हॉस्पिटल चौक से माधापर चौकड़ी साइड से जाना चाह रहे हैं वो भोमेश्वर सोसाइटी के थ्रू जा सकते हैं, लेकिन माधापर साइड से जो हॉस्पिटल चौक साइड जाना चाहते हैं उनको या तो रेल नगर साइड से डाइवर्जन मिलेगा या फिर 150 फीट रिंग रोड से वो जा सकते हैं।
આ એક દિવસ આજે આના પહેલાં બંધ કર્યો ત્યારે એટલો ટ્રાફિક હતો કે વાત જ પૂછોમાં, કારણ કે આ લોકોને વન વે કાઢ્યો હોય પણ એ લોકો અમલ નથી કરતા. રેલનગર બાજુ બરાબર આ મોટી ગાડીઓ નીકળે છે તોય અહીંથી નીકળે છે, એસટી બસવાળા નીકળે છે, ટ્રાવેલ્સવાળા નીકળે છે, અને બુઝુર્ગ માણસોને રસ્તો ક્રોસ કરવો હોય તોય એટલી તકલીફ પડી જાય કે વાત કરવાનું. અને ટ્રેન અડધી અડધી પોણી કલાકે નીકળે છે, બરાબર. તો અત્યારે એટલો અતિશય ટ્રાફિક હોય છે અહીંયા કે માણસોને ત્રાહિમામ પોકારી જાય. ઘરવાળા ઘરમાંથી બહાર નીકળવું હોય તો મુશ્કેલ થઈ જાય છે. અને બીજું કે આ લોકો અહીંયા પોલીસ ગાર્ડ કે કોઈ હોમગાર્ડ કે કોઈ મૂકેલ નથી આ બાજુ. અને આ વનવે જાહેર કર્યો તો પણ આ જો તમે જોઈ શકો છો, ફોર વ્હીલ મોટી મોટી ગાડીઓ નીકળે છે અહીંથી. અને આ બાળકોને મૂકવા આ શેરીમાંથી નીકળવું હોય તો એ અઘરું પડી જાય છે.